2000 સબસ્ક્રાઈબર હતી ત્યારે ને અત્યારે ઘણો ફેર પડી ગયો ને, હું ધ્યાન નહીં દેતો. ફર્સ્ટ પેમેન્ટ વાળો વિડીયો મારો પેલો વાયરલ થયો. એટલે ભાઈ નાના આમાં કોઈ ન હોય એવું આપણે રાખવાનું ન હોય, નાના મોટા નહીં. આ તો ઓલું જસદણ કહેવાય કે જસદણ લાવેલા હે.
જય માતાજી, જય લહેરાત. કેમ છો બધા મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો યુટ્યુબ ફેમિલી, આપણે અત્યારમાં આવી ગયા છીએ ખેતરમાં અને ખેતરમાં આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જે આપણે થોડાક દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો કે રીંગણીનું વાવેતર, એટલે કે ઉનાળુ રીંગણી. તો ઉનાળુ રીંગણી જે આપણે વાવી હતી ખરેખરની ચોંટી ગઈ છે અને પાંદડા પણ નવા આવી ગયા છે. અને ક્યાંક ક્યાંક તો રીંગણા દેખાય છે, પણ હજી રીંગણા ખાસ એવા નથી દેખાતા. તો અત્યારમાં આપણે આટામાં રહી ગયા છીએ ખેતરમાં. જો આવડે આવડે થઈ ગઈ છે રીંગણી આપણે સોટીને ફર્સ્ટ ક્લાસ. આપણે અત્યારમાં નાખવાનું છે આમાં ખાતર. જો કે ઉરિયા ખાતર તો આમાં ન હોય રીંગણીમાં, બીજા બકાલામાં ઉરિયા ખાતર નાખવાનું હોય અને આપણે રીંગણીમાં અત્યારમાં નાખવાનું છે 20-20-0-13. તો જો કાલ તો અમે ખાતર નાખતા હતા, પણ અધૂરી ડોલ મૂકી દીધી તાયા. તો કાલની ડોલ એમને પડી છે. જો અમુક અમુક છોડવા તો મોટા થઈ ગયા, આવડા આવડા થઈ ગયા. જો ખાતર નાખતા નાખતા કાલે અહીંયા પહોંચ્યા હતા. આ સાઈડ બધું નખાઈ ગયું અને આ સાઈડ બાકી છે. તો અત્યારે આપણે ખાતરનું જ કામ ચાલુ કરવાનું છે, તો નાખી દેવાય અને ચાલુ કરી દેવી. જો અમુક અમુક છોડવા રીંગણા આવતા આવી ગયા છે. જો આવું રીંગણું છે આપણું, આવા રીંગણા ઉતરશે. મિત્રો આપણા હાથ જો અત્યારે થઈ જાય. ખાતર નાખી દીધું છે કમ્પ્લીટ. જો આખી વડે નાખી દીધું છે. અને આને આ 10 વાગે આવવું છે તો આવી સીધું બેસી જવું છે પાણી પીવા.
લે ક્યાંય 10 વાગે નથી આવી. આમ જો એક બે ઉથલ તો મારી દીધી.
છે ને ઉથલ મારી દીધી.
જો ખાલા બુરતા આપણે ભીંડાના ખાલા બુરી દીધા.
હા,
અને હવે ગુવારના બાકી છે. જો આ છે ગુવારનું બિયારણ અને હજી ચોળીનું બિયારણ તે છે. કેમ ગયું?
બોટલ જોઈ જ નાખી. એ પાણી પીવાનું બાકી તો પાણી પી જ નાખ્યું.
એટલે ના, આટલું જ વેરાણું. જો હજી હમણાં લાઇટ આવી જશે, 9 વાગે ને એટલે લાઇટ આવી જશે. જો આમાં છે ચોળીનું બિયારણ.
આ બધા ખાલા બુરવાના છે.
હા, ભીંડાના જો બુરાઈ ગયા ને હવે ગુવારના ને ચોળીના બાકી છે. એ હવે માનસુન પપ્પાને બુરવાના છે. આપણે ભીંડાનું બિયારણ ઉપાડી દીધું તો
નહીં નહીં, આપણે કાંઈ નથી બુરવાના. મારે જવાનું ગાડી લઈને બહાર.
લ્યો કેવું સારું. જો આ પટ ચડાવેલો છે ને. ચાલો આપણે ખાલા બુરવા માંડવી, કેમ કે તડકો થાય એ પેલા ઘરે વ્યા જઈએ આપણે ત્યાં બહાર ગામ જવાનું.
તડકો થયા પછી જ આવ્યા છો ઘરે વ્યા કે જતા
કાંઈ તડકો નથી થયો હજી તો. જો કેટલા વાગ્યા?
9:30 થાય છે હમણાં.
એ કાંઈ તડકો થોડો કે 11 વાગે એટલે વીસ આવવાનું હોય.
હું 7 વાગ્યાના પાડામાં આવી ગયો છું. મેં આ જો 8, 8:30, 9 આવી ઠીક.
એમ હોવું જોઈએ, રજવાડું છે.
રજવાડું શેનું છે?
તે તમે વહેલા વહી આવો, શું થાય? એવું નથી, આજ વહેલા ઉઠી ગયા હતા, કેમ કે ગાડી લઈને બહાર જવાનું હતું એટલે.
તે આપણે વહેલો વી આવે ને. હા, તે આપણે ઘડીક વી આવે ને વહેલું, એટલે ખાતર નખાય છે.
પછી કાંઈ
જો મેં એકલા કેટલું ખાતર નાખ્યું, અડધા ખાતરમાં એકલા ખાતર નાખી દીધું અત્યારમાં.
પપ્પા નખાવતા હતા હો.
પપ્પા પછી વૈયા ગયા હતા.
તે ભલે ને કાલે અડધું તો આપણે નાખ્યું હતું. માનસુન પપ્પા વૈયા ગયા ગાડી લઈને ભાડે, અને આપણે ખાલા ઉરવાનું કામ છે એટલે અહીંયા બધે ઉગી ગયો છે ને અહીંયા જો એક ડૂલ પડી ગયું છે, એટલે આ તણાઈ ગયો એમ આપણે સોંપી દેવી. કેમ કે ખાડા પહેલેથી જ કરેલો હતો, કેમ કે એક હાથમાં બિયારણ હોય ને એક હાથમાં ફોન હોય એટલે કાંઈ ખાડા કરવાના. જો અહીંયા એક એક નાખવાના, અહીંયા પાંય પાંય ખાડા થઈ ગયા થોડાક. જો અહીંયા ઉગી ગયો છે, હજી તો બબે પાંદે છે એટલે દેખાતો નથી. અને ભીંડો થોડોક મોટો થઈ ગયો, કેમ કે મોટા પાંદડા હોય એટલે ભીંડો મસ્ત દેખાઈ ગયો છે. ને રીંગણી જો ઘણી મોટી થઈ ગઈ છે, એને તો આપણે નીંદી પારવી મસ્ત કમ્પ્લીટ કરી નાખી છે. અને ખાતર અત્યારમાં માનસન પપ્પા નાખતા ગયા છે. ને હવે આપણે રીંગણ ખાલા બુજ દેવી સોળીના ગુવાર. ચોમાસામાં માંડવી આવી હતી ને જો અત્યારે કેટલી ઉગી છે, તો જીરામાં એટલી હતી ને આ રીંગણીમાં ને એમાં જો એટલી તો ઉગી છે. કેમ કે કોઈકને એમ થાય વાવી જોઈએ એવી રીતના શાક આખા ઉગી ગયા. જો હજી તો ઉગતી જ આવે. હા હાય, હજી તેમ કેમ વાવ્યું એમ સીધો સાત ઉગે છે. કેટલી માંડવી પડી રહી છે ખેતરમાં. પડામાં જ એવા છે અને પડામાં પાણી તે લાઈટ આવી ગઈ એટલે પાણી પાવાનું ચાલુ છે અને ડૂલ બુરાઈ ગયા છે. પાડો રણકવા માંડ્યો છે, કેમ કે તડકેથી બધા ઢોર ફેરવી લીધા એટલે એ એક રહી ગયો છે. મારા માનસુબેન તે તો રમે છે, કીસું કે ચોલા ઘરે. ને હવે આપણે બપોરનું ટાણું થઈ ગયું એટલે રાંધવાનું છે.
તો હવે રાંધવા માંડો, હાલો તૈયારી કરો ખાવાની કાંક.
હા જો એવા છે તે.
હા, અત્યારે આવ્યો તો થોડીક વાર લાગી કા.
હા, તો હવે પડામાં જવાનું છે, મોટર ચાલુ છે.
તમે રાંધો. હાલો
હા, આપણે રાંધવાનું છે ને મોટર ચાલુ છે એટલે એને જવાનું પાણી વાળવા.
મિત્રો, અત્યારે આપણે બે મોટર ચાલુ છે અને બે મોટરનું પાણી જાય છે. એક હારે રીંગણીમાં પાવાનું ચાલુ કરી દીધું છે. ધોરીઓ ફૂલ ભરેલી છે. તો બે મોટરો ચાલુ છે અને એક પાણી આવે છે ડારનું અને એક પાણી છે કુવાનું. વાગ્યા છે બપોરના 2 અને જો કેવો તડકો છે, ખરો તડકો. અને આવા તડકામાં હાલ્યો જાઉં છું મોટર ચાલુ કરવા. લાઇટ વહી ગઈ છે એટલે મોટર ચાલુ કરવા હાલ્યો જાઉં છું. અને જો ઉઘાડા પગે જાઉં છું.
કેટલું અત્યારે પગબાણું છે ને, કેટલું અત્યારે પગબાણું છે ને મને જ ખબર છે. આમ જો એમ થાય દોડવા માંડું, ઊભું રહેવું, શું કરું, કાંઈ નક્કી નથી થતું. પણ કાંઈ વાંધો નહીં, આપણે ગમે એમ કરીને રોડવાનું છે. ખેડૂત છે, પાણી વાળતા વાળતા મોટર ચાલુ કરવા બંધ કરવાની હાલ્યું જવાનું, હાલ્યું આવવાનું હોય. એવું લાગે છે કે દેતવામાં હાલ્યો જતો ને એવું છે. ખેતર આવી ગયું છે, ફટાફટ ખેતરમાં વ્યા જઈએ. હા, હવે કાંઈક ઠંડક મળી પગને. તો આવું છે મિત્રો, આવું છે આપણે ખેડૂતનું જીવન. ઉઘાડા પછી ક્યાં ઠેઠ મોટર ચાલુ કરવા ગયો નથી, અત્યારે આવી પછી પાણી ઊભો રહ્યો ત્યારે એમ થયું કે હા હવે શાંતિ થઈ એમ.
તમારે કૃષ્ણા નાવા મંડી છે કીધું. આ હા હા, તો બીક લાગી કીધું. આ જો લોહણ ફોલું બેઠી છે.
શું કરે? ઘઉં તો બાસ્કો લઈને માથે આવી
ખાઈ ગઈ, હામાય નહીં થાવ,
પડી જાય ક્યાંક.
પવન જ નથી.
પવન અત્યારે થોડો હોય.
ઘઉં ઉપડવા દવણું
નવા ઘઉં છે કે જૂના?
જૂના હજી આ પોરુકા પડ્યા હતા નીચે તો.
હવે નવા ઘઉં વપરાય, ખવાય એટલે વપરાય નહીં.
હજી આ ખૂટવા દે, આપણે દવણું કરાવેલા છે, પણ આજ આપણે એમ થાય ઉપણી નાખીને થોડાક. હા, કાંઈ વાંધો નહીં, ચોખા છે તો ત્યાં થોડોક લો આમ
સારા છે, આમાં શું વાંધો છે? રિઝલ્ટ ઉડે થોડીક
તો પછી એટલે ઉકળી નાખી એટલે સારા થઈ જાય, પણ ઘઉં બગડે.
કીધું છે આમ કરતા
માર નાઈ નાખીશ, તમારા ઉપર કરો.
આમ જવા દે, તમને ખબર ક્યાં ના એને કીધું
હમણાં જો ઉડે
છે. ઉડાડ તો
પવન હોય તો ઉડે, નક નહીં ઉડે.
કાંઈ નથી ઉડતું. ઘઉં ઉડે, કાંઈ નથી ઉડતું બીજું.
મારી ઉપર જ ઉડીને આવે છે. આ ઉડે જો.
મિત્રો 2-3 દિવસથી આપણે Jack bhai આ બધા આવ્યા છે. તો કે Jack bhai નો સબસ્ક્રાઈબર હશે એનો તો ખબર જ હશે કે વનરાજભાઈના ઘરે આવ્યા છે ઘોડલાધાર Jack bhai. એટલે આપણે 2 દિવસથી Jack bhai ને એટલે કે વનરાજભાઈને મેસેજ કર્યો હતો કે Jack bhai આપણને વાત કરાવે. તો વનરાજભાઈ કીધું તો કાંઈ વાંધો નહીં, હું ચોક્કસ વાત કરાવીશ. અને ગઈકાલે એટલે કે રવિવાર, રવિવાર હતો,
હા, કાલે રવિવારે.
કાલે રવિવારે Video કોલ આવ્યો હતો Jack bhai ને 11 વાગ્યે. ઘણી બધી વાતો કરી, બહુ મજા આવી. ને Jack bhai ખૂબ એટલે ખૂબ હાવ સામાન્ય સિમ્પલ માણસ છે અને જરાય આમ એટીટ્યૂડ હાવભાવ એવો કાંઈ ખાસ એવો નહીં.
હા, એમ આમ બધા દાંત કાઢીને જ વાત કરતા, એમ જરા એવું ન લાગે કે આ થોડાક મોટા યુટ્યુબર થઈ ગયા છે.
મોટા યુટ્યુબર છે એમ.
બધા સામાન્ય રીતે જ રહે અને નાનામાં ને મોટામાં કાંઈ ભેદભાવ રાખતા જ નતા. પહેલી વખત આપણે જે ભાઈ વાત કરી એટલે મને તો આમ થોડીક શરમ થતી, એટલે બોલી ન દેખાણું.
હા, એ જ કાંઈ બોલે હું વાત કરતો હતો Jack bhai અરે સ્ક્રીન રેકોર્ડિંગ છે પણ તમને આમાં બતાવી દઈશ હું.
કેમ કે આપણે પહેલી વખત વાત કરતા એટલે મોટા યુટ્યુબર હોય એટલે થોડુંક આમ અંદરથી ગભરાટ થાય.
હા, ગભરાટ થાય કા એવું લાગે છે.
હા, એમ બીક લાગે થોડીક, એટલે આમ કંઈ એવું કંઈ રાખતા નતા, સામાન્ય જ રહેતા હતા હવે. આપણને તો અંદરથી થોડોક ગભરાટ થાય એટલે બોલી ન હોય કે પહેલી વખત. પણ બીજી વખત આપણે ફોન આવશે એટલે ચોક્કસથી ને એમને.
હા, ક્યારેક હવે મુલાકાત કરીશું કા,
હા,
ક્યારેક મુલાકાત કરીશું ને હવે તો અવારનવાર ક્યારેક વનરાજભાઈ ભેગા થાય એટલે આપણે વાત કરીશું અને જો શક્ય હશે તો મળવા પણ જઈશું, પણ હજી તો વાર લાગશે. 2-3 દિવસ આ બધું રોકાણા, ચોટીલા ગયા, રાજકોટ ગયા, પછી ઘેલા સોમનાથ ગયા.
તો ઈ બાજુ જાવી તો એનું ઘરે જઈશું, જવાનું થાય તો.
હા, એ બાજુ આપણે ક્યારેક જો શક્ય હશે જઈશું તો મળશું Jack bhai ને.
Thank you, thank you ભાઈ. ક્યાં એવું હે? 2000 સબસ્ક્રાઈબર હતી ત્યારે ને અત્યારે ઘણો ફેર પડી ગયો ને. હું ધ્યાન નહીં દેતો ને હમણાં. હમણાં ધ્યાન નથી દેતો ને હું. હા, ફર્સ્ટ પેમેન્ટ વાળો વિડીયો મારો પેલો વાયરલ થયો મારો. બ્લોગ બનાવો છો તમે? ના ભાઈ, ના ના, આમાં કોઈ ન હોય એવું આપણે રાખવાનું ન હોય, નાના મોટાનું ઘર હોય. નહીં, આ તો ઓલું જસદણ કહેવાય કે જસદણ લાવેલા એમ. વનરાજભાઈ જસદણ એવો જ. હવે અત્યારે તો ભેગું નહીં થાય અત્યારે આ ભાઈને કીધું કાલ તો નીકળી જવાનું હે. હવે નેક્સ્ટ ટાઈમ વાત. અત્યારે પાછું મને ન ખબર હોય ને અહીંયા બધી જગ્યાની. હવે અત્યારે એવું એમાં એવું છે કે હાલનું મારે જવાનું વનરાજભાઈ ને હારિયામાં.
પ્લાન છે.
અત્યારે નાહવાની ધોવાની કરશું, એક વિડીયો એડિટ કરશું. તો હાલનું પાછું ભાઈ હારિયામાં સવારે વહેલા પાછું નીકળવાની 4 વાગે. એ રીતે છે બધું. નેક્સ્ટ ટાઈમ આવીને ત્યારે વાત લો વનરાજભાઈ ને આપો.
સારું, હાલો ભાઈ, એક ઓલું આવવાનું છે ને તો વાટે છે.
હવે તમારું કામ ચાલુ કરો.
હા, દવણું કરી નાખું અને હમણાં નીણ લેવા જવાનો ટાઈમ થઈ જશે. પછી તો રાંધવાનું હોય ને માનસું હોઈ ગઈ છે, હમણાં જાગી જશે. તો આપણે દવણું કરી નાખી, એક હતું ને તો બીજું બાસકું લઈ આવ્યા, એટલે આપણે તો
તે જ કીધું બીજું બાસ્કું લઈ આવો એમ.
ખોવાઈ નથી રહેવાના. બાકી ઘઉં એક નંબર.